નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. સૌથી પહેલા આપણે વાત કરીએ વડોદરાની, તો ડભોઈમાં વડોદરા સ્ટેચ્યુ ઓફ યુનિટી માર્ગે ડભોઈ તાલુકાના thuvavi પાટીયા પાસે ગરમાગરમ પોંકની હાટડીઓ શરૂ થઈ ગઈ છે. ડભોઈ વડોદરા માર્ગ પર આવેલા થુવાવી ગામના પાટિયા પાસે આ શિયાળાની ઋતુ શરૂઆત થતાં જ ગરમાગરમ પોંકની હાટડીઓ ખુલી ગઈ છે. ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જતા માર્ગ પર આ પોંકની મિજબાની માણવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા છે. આ વર્ષે કમોસમી વરસાદના કારણે પાકને મોટા પાયે નુકસાન થતાં પોંકના ભાવમાં નોંધપાત્ર વધારો થયો છે અને હાલમાં તે રૂપિયા એક હજાર પ્રતિ કિલોના ભાવ વેચાઈ રહ્યો છે. થુવાવી ગામે પોંકની હાટડી ચલાવતા ઇનામેન ઘનશ્યામભાઈ પટેલે જણાવ્યું કે કમોસમી વરસાદના કારણે આ વર્ષે પોંકનો ભાવ વધ્યો છે, પરંતુ તેમ છતાં પણ ખાવાના શોખીનો દૂર દૂરથી પોંક ખાવા માટે આવી રહ્યા છે. પોંક સેન્ટરો પર કાર ચાલકો, બાઇક સવાર અને લક્ઝરી બસના પ્રવાસીઓ પોતાના પરિવારજનો સાથે આ ગરમાગરમ પોંકની સેવાની જ્યાફત ઉડાડે તે માટે આ સેન્ટરો પર સારી વ્યવસ્થા કરવામાં આવી છે. ડભોઈ તાલુકાના થુવાવી ગામની વડોદરા, નડિયાદ, ભરૂચ, સુરત, કરજણ, મુંબઈ, દિલ્હી અને ખાસ કરીને સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જતા લોકો અહીં ઊભા રહીને પોંકની મજા માણે છે.
ડભોઈ તાલુકાના thuvavi પાટીયા પાસે પોંકની શરૂઆત થઈ ગઈ છે. ત્યાં કમોસમી વરસાદને કારણે પોંકમાં બહુ જ નુકસાન થયું છે પાણીના પાકને. તેમ છતાં પોંકનો ભાવ અહીં હજાર રૂપિયા રાખેલ છે અને દુકાનોની શરૂઆત થઈ ગઈ છે. અને અહીં સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા હોય બધા તે ઘણા અહીંયા આગળ પોંકના રસિયાઓ એની પોંકની મજા માનવા આવે છે, ખાવા માટે આવે છે.
ગઈ સાલ કરતાં આજે ઘડીએનું કેવું રહ્યું છે તમારે?
આજે ઘડે બહુ નુકસાન છે અનીના પોંકને, તેમ છતાંય એમના નવું વાવેતરને લીધે થોડું સારું છે, એમના ચાલે છે બધું. ખેડૂતોને બહુ નુકસાન થયું છે.
પોંકની જોડે જોડે શું શું આવે છે?
પોંકની જોડે લીંબુ મરીની સેવ આવે અને કોઠાની ચટણી અને ધાણા મરચાંની ચટણી પણ આપીએ છીએ.
કઈ કઈ પોંક કઈ કઈ રીતે જાય તમારે?
પોંક તો આગ્રા છે, દિલ્હી છે, અહીંથી સુરત પણ અહીંથી લેવા માટે સુરતના લોકો પણ અહીંથી લેવા લઈ જાય છે પોંક. પછી રાજકોટ, જામનગર બધે અહીંથી જે દૂર દૂરથી બધા આવે તે, અને અમેરિકાવાળા પણ આવે બહારના બધા, તે પણ અહીંથી પોંકની મજા માનવા આવે છે પોંક ખાવા માટે.